હાલો મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા વ્લોગ વિડીયોમાં. તો આજે અમારું આખું ગ્રુપ નીકળ્યું છે ફરવા માટે. આઠમ જેવો દિવસ છે, તો આખું ગ્રુપ જાય છે એનું ફરવા માટે, દર્શન કરવા. ક્યાં જવાનું દર્શન કરવા?
પર રામદેવ પીરના દર્શન કરવા.
કઈ કઈ જગ્યાએ જવાનું?
ખેંગાર પરથી રવેચી ધામ, પછી ત્યાંથી
ખેંગાર પર કે શેના દર્શન કરવા જવાનું?
રામદેવપીર મહારાજના.
રામદેવપીર મહારાજ. પછી
ત્યાંથી નીકળશે જ્યારે રવેચીમાં, રવેચી ધામ, રવેચી માના દર્શન કરીને ગાંગતા બેટ, ગાંગતા બેટ રવેચી માના દર્શન કરીને જવાનું છે વ્રજવાણી ગામ.
વ્રજવાણી. હાલો તો હવે મળીએ સીધા રામદેવપીરના મંદિરે. તમને દર્શન કરાવશો ને અમે કરી લઈએ. જય રામાપીર. ચલો તો તબીક તબીક કરતા ફાઇનલી અમે નીકળી ગયા છીએ, ચડી ગયા રોડે. સ્કોર્પિયાની સાઈડ અમે દીધી હે, કાપી નથી. જય રામાપીર. અને આ ગાડી વાળા અમારા દીકરા મારા આપડવા દેતા નથી. ચીલ બાબા ચીલ. ટ્રેક્ટર. ચલો. ઓય my God, દો ટ્રેક્ટર બિના ડ્રાઈવર કે ચલે જા રે. તો ફાઇનલી અમે ત્રંબો ગામ પહોંચીએ છીએ. આ છે ત્રંબો ગામ, નૂતન ત્રંબો. અને અમારે હજી નીકળવાનું છે આગળ. તો મિત્રો, ફાઇનલી અમે વચ્ચે પર આવી ગયા. આવી જાઓ, આવી જાઓ. બકરા આવી ગયા વચ્ચે પર. તો ફાઇનલી અમે પહોંચવા આવ્યા છીએ. હમણાં ટૂંક જ સમયમાં તમને કરાવીએ રામદેવ પીરના દર્શન. તો આ રસ્તો જાય છે રવધામ રવેચી માના મંદિરે અને આ આવ્યો ખેંગાર પર. ચાલુ.
તો ફાઇનલી અમે આવી ગયા રામદેવપીરના મંદિરે. જય રામ. ફરવા માટે, દર્શન કરવા માટે સરસ જગ્યા આ ગાર્ડન.
આસક્તિ વિનાના યત્નશીલ સંન્યાસી મહાત્માઓ જેનામાં પ્રવેશ કરે છે તથા જે પરમપદના ઈચ્છુક બ્રહ્મચારીઓ બ્રહ્મચર્યનું આચરણ કરે છે, એ પરમપદને હું તારા માટે. હે પૃથાપુત્ર, જે માણસ મારામાં અનન્ય ચિત્ત થઈને સદાય નિરંતર મુજ પુરુષોત્તમને સ્મરે છે, એ નિત્ય.